રામ રામ ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. જો આજે આપણે માંડવીમાં નેદવાનું ચાલુ છે, વરસાદ પણ ચાલુ છે, પણ તો પણ નેદવાનું ચાલુ જ રાખ્યું છે. રેડા ચાલુ જ છે. શ્રાવણ મહિનામાં રેડા તો આવે જ, આવ્યા વગર રહે જ નહીં. આપણે હવે માંડવીની અંદર મુંડાનો જો છંટકાવ ચાલુ છે. હજી માંડવીમાં ક્યાંય પણ મુંડો જોવા નથી મળ્યો, પણ એને આગળથી જ જો છંટકાવ કરી દેવામાં આવે તો પણ એક પણ મુંડો આવે નહીં અને વહેલાથી જ ફાયદો થઈ જાય. કોક ઝીણો મુંડો ક્યાંક જોવા મળતો હોય એ પણ વેલેરો આજથી મરી જાય તો એ રોકાઈ જાય. જો આપણે આ રેતીમાં દવા ફેરવીને મુંડાનો દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જો સામે શેઠેથી આવી રહ્યા છે ભાઈ, મુંડાની દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે. અને બીજું કે અત્યારે આ જમીનમાં ભેજ નથી પડતો, એના માટે પણ આપણે ભેજ ઉપડી જાય એ દવા પણ સાથે નાખેલી છે અને સાથે બીજી ફૂગનાશક પણ નાખેલી છે. એ દવાની હમણાં તમને હું માહિતી આપીશ. વરસાદ પોરો જ નથી ખાવા દેતો, હાથી પણ હાલવા નથી દેતો, તો આમાં ધરાર ધરાર ગારામાં ઘરના બળતું છે તો હાયકું હાથી રેડા આવી જ જાય. જો પંચાવન દિવસની આપણી માંડવી થઈ છે. જો આ રેતીથી દવાનો છંટકાવ કરવામાં આવે છે. જ્યાં રેતી જોઈ રહ્યા છો એમાં મુંડાની દવા ભેળવેલી છે, સાથે ફૂગનાશક પણ ભેળવેલ છે અને સાથે ભેજ ઉપાડે જમીનમાંથી અને જમીનનો પીએચ સ્થિર રાખે એ દવા પણ સાથે ભેળવેલી છે. હવે આની અંદર કઈ કઈ દવા ભેળવી અને કેટલી ભેળવવી એના વિશે તમને હું માહિતી આપીશ. હાલો, તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ હ્યુમિક એસિડ છે એંસી ટકા, તમને મળી જશે બજારમાંથી. એક કિલોનું પેકિંગ છે આ. જુઓ, કાલા સોના.
આ તમારે હવે છે ને કેટલું ભેળવવાનું છે એના વિશે વાત કરું તો આ તમારે ત્રણથી ચાર વીઘામાં એક કિલો ભેળવવાનું છે. અને હવે આપણે બીજું વાત કરીએ તો આ થાયોમિથોક્ઝામ પચીસ ટકા છે. આ અઢીસો ગ્રામનું પેકિંગ છે. આ તમારે છે ને ચારથી પાંચ વીઘામાં અઢીસો ગ્રામ. અને હવે આપણે ફૂગનાશક વિશે વાત કરીએ તો આ છે ટેબ્યુ સલ્ફર, જો સારું છે સુમિટોમો કંપનીનું. આ અડધો કિલોનું પેકિંગ છે. આમાં અંદર ઝેર આવે છે ટેબ્યુકોનાઝોલ દસ ટકા પ્લસ સલ્ફર પાસઠ ટકા ડબલ્યુજી. આ પાંચસો ગ્રામ છે, એ તમારે ત્રણ વીઘામાં ભેળવવાનું છે.
આને કારણે મુંડા મરી જાય છે.
અને હવે આપણે આ મુંડાની દવાની વિશે વાત કરીએ તો થાયોમિથોક્ઝામ છે અને લીમડા સાયપર છે. આ પાંચસો ગ્રામનું પેકિંગ છે. આ મુંડામાં ખૂબ જ જોરદાર રિઝલ્ટ આપતી દવા છે. આ આપણે તમે વાત કરીએ તો આ ત્રણ વીઘામાં અડધો લીટર ભેળવવાનું છે. જો એટલી દવા આપણે મુંડામાં આગળથી જ જો સાવચેતી રાખીને ભેળવી દઈએ, રેતી સાથે છંટકાવ કરી દઈએ માંડવીમાં, તો એકાદો બે મુંડો કદાચ હોય કોઈ તો એ મરી જાય. અને જો શરૂઆત મુંડાની થઈ ગઈ હોય તો એને વહેલી તકે આ ભેળવવાની દવા છે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે. જે આ એ છે એ થાયો લીમડા જ છે, થાયો મિથોક્ઝામ ને લીમડા સાયબર આ મુંડા માટે છે. આ સ્પેશિયલ બે દવા છે એ મુંડા માટે છે. અને આ કોઈ ફૂગનાશક કે રાડો કે હોય, ફૂગી કે હોય, આપણે સફેદ ફૂગી કાળી ફૂગી એમાં રાહત કરે છે ટેબ્યુ સલ્ફર. અને આ તમારે માંડવીમાં એકદમ ચમક આવી જશે, કાળી વાદળ જેવી માંડવી થઈ જશે. આ હ્યુમિક એસિડ એંસી ટકા છે ને એના લીધે. અને આને લીધે માંડવીમાં ખૂબ જ ફાલ ને લાગશે. અને માંડવીમાં જરા તરા પણ કદાચ ભેજ હોય તો એ ભેજ પણ ઉપાડી લેશે. નબળું માંડવી હોય ત્યાં નાખી દઈએ તો ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ આવે.
જો મિત્રો, આવી રીતે ત્રણથી ચાર લોયા પહેલાં રેતી નાખી દેવાની. આપણે એવી ત્રણથી ચાર વીઘાનું વાવેતર હોય તો એમાં બેથી ત્રણ લોયા રેતી જોઈએ ને મેં કીધું એ પ્રમાણે દવાને ભેરવી દેવાની. તમારે માની લ્યો ને કે પાંચ વીઘા જમીન હોય તો એમાં તમારે અડધોથી પૂણો લીટર ટેબ્યુસ સલ્ફર, સોરી, પાંચ વીઘાની અંદર હવે તમને વાત કરું સૌપ્રથમ મુંડા વિશે, તો એમાં થાયો લીમડા છે એ સાતસોથી આઠસો એમએલ જોશે પાંચ વીઘાની અંદર. અને બહુ અતિશય મૂંડો હોય તો પાંચ વીઘાની અંદર એક લીટર થાયો લીમડા ભેરવી દેવાનું. જો હજી શરૂઆત જ થઈ હોય તો સાતસોથી આઠસો એમએલ તમારા પાંચ વીઘાની અંદર થઈ જશે થાયો લીમડા. હવે બીજું આપણે વાત કરશું તો કાલા સોના એટલે કે હ્યુમિક એંસી ટકા. તો આ છે તમારા પાંચ વીઘાની અંદર એક કિલો હશે એટલે થઈ જશે. જો માંડવી તમારે નરવાઈ ના હોય, વચ ના કરતી હોય અને જમીનમાં ખૂબ જ ભેજ હોય તો જ આ દવાનો છંટકાવ કરવાનો છે. જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે. સિત્તેરથી એંસી ટકા જમીનમાં ભેજ હોય એટલે આ તમે દવા ભેળવીને છંટકાવ કરી દો એટલે જોરદાર રિઝલ્ટ આવે મુંડામાં ને પછી આ ફૂગીમાં ને બીજું આપણે આ નરવાઈમાં ને ભેજ ઉપાડી લઈએ જે જમીનમાં ભેજ હોય પાણીનો, અને જમીનની પીએચ સ્થિર કરવામાં મદદરૂપ થાય છે. હવે વાત કરશું આપણે ટેબ્યુ સલ્ફરની. તો આ પાંચ વીઘાની અંદર આ એક કિલો નાખી દેવાનું જો બહુ ફૂગીની અસર હોય, અને જો બહુ અસર ના હોય તો પાંચસો ગ્રામનું પેકિંગ લઈ લેશો એટલે રિઝલ્ટ જોરદાર આવશે. આની અંદર બે ઝેર આવે છે, ટેબ્યુકોનાઝોલ પ્લસ સલ્ફર. માંડવી પીળી પડી ગઈ હોય ને એમાંય ફાયદો કરે જો આ નાખી દે ને એટલે. અને હવે આપણે વાત કરશું થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુ જી, એટલે કે આમાં આવે છે એક તારા. આ એક તારા છે એ અઢીસો ગ્રામ નાખી દેવાની પાંચ વીઘાની અંદર. આ મુંડામાં ફાયદો કરશે. મુંડા માટે જ આ બે સ્પેશિયલ દવા કીધી, થાયો લીમડા પ્લસ થાયોમિથોક્ઝામ. અને બીજી આ બે તો જનરલ છે, જે આપણે માંડવી પીળી પડી ગઈ હોય એના માટે છે અને ફૂગી માટે છે. જો આ દવાનો છંટકાવ કરી દેશો વહેલી તકે તો મુંડામાં જોરદાર રિઝલ્ટ આવશે.
જો આ રીતે છંટકાવ કરી દેવાનો, ત્રણથી ચાર આયરું લેતી જવાની, ઉથલમાં પાંચથી સાત આયરું લેવાઈ જાય એવી રીતે દરેક આયરમાં રેતી ઉડી જવી જોઈએ જમીનમાં, એટલે આ વરસાદના રેડાને ચાલુ રહીએ એટલે દવા ઉતરી જાય. જમીનમાં ભેજ હોવો ખૂબ જ જરૂરી છે, એ મિત્રો ખાસ એક ધ્યાન રાખજો. અત્યારે વરસાદ ચાલુ જ છે, અત્યારે આનો સારામાં સારો ટાઈમ છે. આ રેતીમાં ભેળવીને છંટકાવ કરી દેવાનો. જો મિત્રો, આ છે આપણી વાડી. આપણા વિડીયોનો કેવો લાગ્યો એ જણાવશો ને આપણી માંડવી કેવી છે એ પણ કોમેન્ટમાં જણાવો. માહિતી સારી લાગી હોય તો અન્ય મિત્રોને મોકલો ને મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ ધન્યવાદ તમારો.